સંવંત અઢારસો સાઠની સાલમાં મહાસુદ સાતમને દિવસ શ્રીજી મહારાજ ભુજ મધ્યે સાંજને સમયે દિવસ પાછલો પોર એક બાકી હતો તે સમયે સુતાર સુંદરજીભાઈના ડેલામાં પધાર્યા. તે ડેલામાં દોઢ હાથ ઊંચી પથ્થરની પાળી હતી. તે ઉપર ઘોડો પલાણીને બેઠા. મસ્તક ઉપર ભૂરા કેશની બાબરી હતી ને નેત્ર લાલ કમળની પાંખડી સરખા હતા ને શરીર તપે કરીને કૃચ્છ હતું ને મસ્તક ઉપર અંચળો બાંધ્યો હતો ને ભગવી ચાદર ઓઢી હતી ને હરિભક્ત ડોસાભાઈ આદિ થોડા પાસે બેઠા હતા. પછી સુંદરજીભાઈએ પૂછ્યું જે હે મહારાજ, સતયુગ, ત્રેતાયુગ ને દ્વાપરયુગ એ ત્રણેય યુગમાં ભગવાન પોતાના ભક્તની રક્ષાને અર્થે સુદર્શન ચક્રને મોકલતા અને તે ચક્રે કરીને ભક્તની રક્ષા કરતા અને કળિયુગમાં ચક્ર મૂકીને હવે કેમ પોતાના ભક્તની રક્ષા કરતા નથી? તે કળિયુગના ભક્ત શું ભગવાનને કંઈ દવલા છે? હળાહળ કળીમાં ભગવાનનું ભજન કરે છે તેની તો સામું ભગવાન તેની તો સામું ભગવાનને રક્ષા વધારે કરવી જોઈએ. એ પ્રશ્નનો ઉત્તર કરો. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે ભગવાનના સ્વરૂપનું જ્ઞાન તે જ સુદર્શન ચક્ર છે ને તે સુદર્શન ચક્રમાં દસ હજાર સૂર્યનો પ્રકાશ છે. તે જુઓને જ્ઞાનમાં પણ તેટલો પ્રકાશ છે. કાં જે જીવના હૃદયમાં અજ્ઞાનરૂપી અંધારું છે તે ચંદ્રમા તથા સૂર્ય તથા પ્રલયકાળનું મહાતેજ તે કોઈ જીવના હૃદયના અજ્ઞાનરૂપી અંધારાને ટાળવાને સમર્થ નથી. તે અંધારાને ટાળી નાખે છે. તે જુઓને દસ હજાર સૂર્ય કરતાં પણ અધિક પ્રકાશ છે. અને સુદર્શન ચક્ર સતયુગમાં તથા ત્રેતાયુગમાં ભગવાનના ભક્તની રક્ષા કરતું ને આજ કળિયુગમાં તેનું તેજ વળી રક્ષા કરે છે. ત્યારે તમે કહેશો જે કઈ રીતે રક્ષા કરે છે તે કહીએ છીએ, તે સાંભળો. તે જ્યારે પ્રભુનો ભક્ત હોય તેના હૃદયમાં કામ ક્રોધાદિકના ભૂંડા ઘાટ થાય છે ત્યારે તે ભક્ત એવો તે ભક્તને એવો વિચાર રહે છે જે મને ભગવાન મળ્યા છે ને હું એવા મોટા લાભને મૂકીને ભગવાનનું વચન લોપીને કુમાર્ગે કેમ ચાલું? તે જ્યારે એવો ભગવાનના નિશ્ચયે યુક્ત પોતાના મનમાં વિચાર થાય છે ત્યારે તે ઘાટ ટળી જાય છે. માટે ભક્તજનના શત્રુ તે તો કામ ક્રોધાદિક છે, તે થકી રક્ષા પણ જ્ઞાનરૂપી સુદર્શન ચક્ર કરે છે. માટે કળિયુગમાં જો ભગવાન સુદર્શન ચક્ર મૂકીને અમરીશ રાજાની પેઠે રક્ષા ન કરતા હોય તો એથી વર્તમાન પડે નહીં ને ભગવાનનું ભજન પણ થાય નહીં. ને કામ ક્રોધાદિક તો એવા જબરા છે જે શિવ બ્રહ્માદિકને પણ ભૂલાવે એવા છે, તો પામર એવા જીવનો શો ભાર?
માટે ભગવાનના માટે ભગવાન પોતાના ભક્તની જ્ઞાનરૂપી સુદર્શન ચક્રએ કરીને સર્વે કાળમાં રક્ષા કરતા આવે છે ને આજ પણ પોતાના ભક્તની રક્ષા કરે છે. માટે પ્રગટ ભગવાનના સ્વરૂપનો નિશ્ચય તે જ સુદર્શન ચક્ર છે. એવી રીતની ઘણીક વાર્તા કરી. તે સાંભળીને સર્વે સંત હરિજનને શ્રીજી મહારાજમાં પ્રગટ પુરુષોત્તમપણાનો નિશ્ચય થયો. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી અચ્યુતદાસ સ્વામી કૃત શ્રી પુરુષોત્તમ લીલા અધ્યાય ચારમાંથી.